ચાણસમાં ખાતે બારસો વર્ષ પૌરાણિક ગુગા મહારાજના સાનિધ્યમાં ભક્તો ઉમટ્યા ચાંસમા ખાતે રબારીવાસમાં બિરાજમાન બારસો વર્ષ પુરાણા ગોગા મહારાજના મંદિરે નાગપંચમીના દિવસે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે ભક્તોનું ગોળાપુર ઉમટી પડ્યું હતું અને દાદાની પૂજા અર્ચના કરી ભોજન પ્રસાદ લીધો હતો સમગ્ર ગુજરાત રાજ્યમાં નાગપંચમીના દિવસે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી જેમાં પાટણ જિલ્લાના ચાંસમા શૈની અંદર આવેલ બારસો વર્ષ પુરાણા ગોગા મહારાજના મંદિરે ફૂલહારથી શણગાર કરવામાં આવ્યો તેમજ વહેલી સવારથી જ લઘુરુદ્ર તથા મહાઅભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું તથા દર્શનાથે પધારનાર દરેક ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું જેમાં ગોગા મહારાજના પરમ ભક્ત મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું તેમજ કાર્યક્રમને સફળ બનાવવા પરેશ ત્રિવેદી આશીષ દેસાઈ મુકેશ પિત્રોડા તથા પૂજારી હસમુખભાઈ ભારે જહેમત ઉઠાવ્યા અને નાગપંચમીના ધાર્મિક ઉત્સવમાં ચાણસમાના વિધ આગેવાનો વિષ્ણુભાઈ ભગત ખોડાભાઈ રાજુભાઈ સુનિલભાઈ ગોસ્વામી સહિતના લોકો હાજર રહ્યા રિપોર્ટર કમલેશ પટેલ પાટણ આજે નાગપંચમીએ ગોગા બાપાનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે અમારા ચાણસમાના આ ગોગા બાપા બારસો વર્ષ પુરાણા છે ચાણસમાની થાંભલી રોપી એમાં આ ગોગા બાપાએ ત્યાં ત્યાંથી રોપવામાં આવી હતી અને આ ગામ પટેલોનું ગામ હોવા છતાં અઢારે આલમ આ બાપાને આખા તાલુકો જિલ્લો અને ચારે બાજુથી લોકો ખૂબ માને છે એમની શ્રદ્ધાઓ પૂરી થાય છે જે માનતા દિલથી માને એની ગોગા બાપા બધું કામ પૂરું કરે છે શ્રદ્ધાથી પૂજવામાં આવે તો આ દેવ શિવજીના શણગાર તરીકે પૂજાય છે એવા ચાણસમાના ગોગા બાપા તરીકે પણ આ ગોગા બાપા ચારે બાજુ પ્રસિદ્ધ છે અને ગોગા બાપાના આ સ્થાનકમાં અમારા હસમુખપુરી પૂજારી અમારા બીજા અન્ય અમારું અન્ન ક્ષેત્ર છે એમાં માણસો અને ચાર ચૌદ ચારે બારે મહિના આ ગોગા બાપાના પ્રસંગો ઉજવાતા રહે છે અને ભોગા બાપાના આ નાગપંચમીએ અમારા ચાણસમાના ખાંભળા પરિવાર તરફથી ધજા ચડાવવામાં આવે છે લઘુરૂદ્ર કરવામાં આવે છે અને વિશેષમાં દર સોમવારે અહીંયા પાઠ્યાત્મક લઘુરૂદ્ર કરવામાં આવે છે બ્રાહ્મણો દ્વારા એ ભોગા બાપાની અસીમ કૃપા છે અમારા ચાણસમાના ખાંભળા પરિવાર પણ અચૂક હાજર રહે છે ધજા ચડાવી અને પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા આ ઇતિહાસ કેટલા વર્ષો પહેલાનો છે આ બારસો વર્ષ પુરાનું મંદિર છે ધીરે ધીરે એનો પુનરુદ્ધાર કરી છેલ્લે બે હજારની સાલમાં જગતગુરુ શંકરાચાર્ય ચાર દિવસ અહીંયા રોકાયા હતા અને ગોગા બાપાની અહીંયા સેવામાં અને ઘણા સંતો મહંતો અહીંયા ડોંગરીજી મહારાજથી માંડી મોરારી બાપુથી માંડી અન્ય વાળીનાથ બાપુથી માંડી ઘણા સંતો મહંતો ઉપસ્થિત રહેલા અને ઘણા યજ્ઞો અહીંયા થયેલા છે એવી પવિત્ર ભૂમિમાં આજે આજે ગોગા બાપાનો પવિત્ર તહેવાર ચાલે છે ત્યારે હજારો માણસો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે